કાર્યવાહી આ 3 દિવસથી કાંઈ થયું નથી, એટલે અહીંયા પહોંચશે, અહીંયા પહોંચે છે, અહીંયા પહોંચે છે, ક્યારે પહોંચશે?
48 કલાક
કોઈક આની સાથે કોઈક મોટા લાગવગ વાળા માણસો હોય ને
કોઈનું એવા ન હોય ભાઈ. આમાં છે ને જે ડેડ બોડીઝ છે ને કોઈ આઈડેન્ટિફાઈ નથી થતા, એટલે આમાં કોઈ એવું લાગવગનું ને એવું તમે ના વિચારો. જે છે ને 4-5 જણા 4-5 જણા આવી રહ્યા છે.
તમે એવું તો બોલો તમે નહીં મેડમ ઉભા બોલો માં કે લાગવગ તો થાય.
તમે સાંભળો, અત્યાર સુધીમાં છે ને
આ સરકારની લાગવગ જ છે, આ લાગવગ ને લીધે જ આવું બધે હાલે. 48 કલાકમાં અમારે બોડી ને અમારી બેટી ડીએનએ રિપોર્ટ જોઈએ.
આવી જશે બેન, 48 કલાકમાં આવી જશે.
આ લાગવગ ના હોય તો બિનકાયદેસર આ વસ્તુ એટલે હાલતી હાલી શકે. એમાંથી દારૂનું પેટીયું નીકળ્યું નીકળે.
જેણે લીક કર્યું હશે ને એના વિરુદ્ધ કાર્યવાહી કરશું, તમે ચિંતા ના કરો.
મેડમ, આ જવાબ મને આપો તમે.
અને હજી
એમાં લાગવગ ના હોય તો આ એમને હાલી શકે? એમાંથી દારૂની પેટીયું નીકળે?
દારૂની બોટલ,
એમાં નાના નાના
અત્યારે આપણે છે ને સાંભળો, તમારા ફેમિલીના સાંભળો, સાંભળો, સાંભળી લો બેન, એક મિનિટ સાંભળો. અત્યારે છે ને સાંભળો એક મિનિટ. અત્યારે છે ને જે લોકોના મેચ થઈને આવી રહ્યા છે ને એ અમે એના ફેમિલીનો સંપર્ક કરી રહ્યા છીએ અને જે ચારના આવ્યા છે ને એનું અમે એને ડેડ બોડી સોંપી દીધું છે ફેમિલીને. એ લોકોના ફેમિલીનો સંપર્ક કરીને એ આઈડેન્ટિફાઈ કરવા માટે જ FSL માં ડીએનએ માટે મોકલેલું છે. એક એક મિનિટ.
પણ મેડમ અહીંયા હાજર જ નથી ફેમિલી મેમ્બર, તો કઈ રીતે ડીએનએ ટેસ્ટ તમે
હા, પણ જેના નથી થયા ને ભાઈ એના કોનું હાજર નથી?
મારા મારા ફ્રેન્ડનું અહીંયા પેરેન્ટ્સ જ હાજર નથી.
જેના થયા એના સાંભળો, એક મિનિટ સાંભળો, આમાં જે લોકો
એમ નહીં
સર, અમારે મેડમ તમે અમને એમ
અત્યાર સુધીમાં ચારના સોંપી દીધી છે અમે.
એ ચારના થઈ ગયા. એના તો કાલના
તમે જે એના ભાઈ મીડિયા પ્લીઝ સપોર્ટ કરો અત્યારે સિચ્યુએશનમાં.
અમે ભાઈ જ છે.
એના ભાઈ કોણ છે? તમે હા, તમે
અમે ચાર જણા આવીએ, ચાર જણા.
ભાઈ,
ખોલો તો તમે આવીએ ને, ખોલો તો આવીએ ને.
કોણ? એક મિનિટ, તમે નક્કી કરો.
તંત્ર કામ કરી રહ્યું છે, એમાં થોડો સહકાર આપો. અને એફએસએલમાં જેટલા પણ રિપોર્ટ મોકલવામાં આવ્યા હતા, જેટલા પણ એફએસએલમાં રિપોર્ટ મોકલવામાં આવ્યા હતા, એમાંથી 4 જણના વહેલી સવારે અમને રિપોર્ટ મળ્યા હતા અને એ 4 જણના ફેમિલી મેમ્બર્સને અમે એની ડેડ બોડી એના સ્વજનોને સોંપી દીધી છે. હવે બાકીના જેમ જેમ આવતા જશે એ રીતે અમે ફેમિલીનો સંપર્ક કરી રહ્યા છીએ અને ફેમિલીને અમે એની ડેડ બોડી સોંપી દઈશું.
મેમ, મિસિંગ લિસ્ટને લઈને સવાલો ઉઠી રહ્યા છે કે જેટલું મિસિંગ લિસ્ટ છે એના કરતા વધારે છે. ઘણા બધા એવા નામ સામે આવી રહ્યા છે કે જેમનું લિસ્ટમાં નામ નથી.
અમે છે ને અમે ઇમરજન્સી નંબર જાહેર કરેલો છે. જેના પણ ફેમિલી મેમ્બર મિસિંગ હોય એ લોકો અમારો ઇમરજન્સી નંબર આપેલો છે, એમાં અમારો સંપર્ક કરે. અમારી પાસે અત્યાર સુધી જેટલા લોકોએ અમને માહિતી આપી છે તમામનું અમે મિસિંગ લિસ્ટ પ્રોપર ડિટેલ વાળું બનાવ્યું છે એના ફેમિલી મેમ્બરની વિગત સાથેનું.
કેટલા મિસિંગ છે ટોટલ?
અને અત્યાર સુધી અમારી પાસે ટોટલ 27 જણાનું મિસિંગનું લિસ્ટ છે અને એમાંથી 4 જણની જે ડીએનએ સેમ્પલ છે મેચ થઈ ગયા છે અને એના ફેમિલીને અમે ડેડ બોડી સોંપી દીધી છે. હવે આગળ હું મીડિયા મિત્રોને અને એના થ્રુ જે પણ નાગરિકો છે અહીંયાના અને અહીંયા જે ઉપસ્થિત છે સૌને હું વિનંતી કરું છું કે પ્લીઝ જે પોલીસ તંત્ર કામગીરી કરી રહ્યું છે એમને સપોર્ટ કરો. એફએસએલમાંથી જેમ જેમ રિપોર્ટ આવતા જશે એવી રીતે અમે પરિવારજનોને એની લાશ છે એ સોંપતા જઈશું. અમને પણ આટલું જ દુઃખ છે, પ્લીઝ અમને સહકાર આપો જેથી અમે શાંતિથી કામ કરી શકીએ.
મેમ, છેલ્લો સમય શું છે? ક્યાં સુધીમાં બધાના રિપોર્ટ્સ આવી જશે?
એફએસએલમાંથી 24થી 48 કલાકમાં એક વ્યક્તિનું ડીએનએ સેમ્પલની કામગીરી થતી હોય છે અને જેમ જેમ એ લોકો સેક્શન્સમાં કરી રહ્યા છે, જેટલી સુવિધાઓ તમામ ઉપલબ્ધ છે એ પ્રમાણે 4ના આવી ગયા છે, બીજા 4થી 5ના અમારી પાસે લિસ્ટ આવ્યું છે પણ હજી એના રિપોર્ટ્સ આવ્યા નથી. રિપોર્ટ્સ આવે ઓફિશિયલી ઓન પેપર પછી અમે એમને આપી શકીએ. રિપોર્ટ્સ એના બની રહ્યા છે, આવી જશે એટલે અમે એના પરિવારજનોનો ઓલરેડી સંપર્ક કરી લીધો છે, આવી જશે એટલે એમને ડેડ બોડી સોંપી દેવામાં આવશે.
મૃતદેહો છાના છપના આપવામાં આવી રહ્યા છે, કોઈને ખબર ન પડે એમ.
મૃતદેહો એના ફેમિલી મેમ્બર્સને જ આપવામાં આવી રહ્યા છે, એટલે એના ફેમિલી મેમ્બરને ખબર પડે એ રીતે જ આપ્યા છે, કોઈને છાના છપના નથી આપ્યા. એટલે આવી રીતે પ્લીઝ કોઈ અફવાઓ ના ફેલાવે અને પોલીસ તંત્ર અને જે સરકારી તંત્ર કામ કરી રહ્યું છે એને સપોર્ટ કરે, થોડીક સાંત્વના રાખે એવી મારી તમામને વિનંતી છે.